કેમ છો? મજામાં? શું તમારા પિન્ટુ વિશે? તમારો પિન્ટુ છે ને ભણવામાં બહુ હોશિયાર છે, પણ એક પ્રશ્ન એવો છે કે ધ્યાન દેતો નથી. ધ્યાન દે ને તો બહુ આગળ વધે. હા, પિન્ટુના અક્ષર છે ને મોતીના દાણા જેવા થાય છે, પણ ખબર નહીં પિન્ટુને શું ઉતાવળ હોય, હોમવર્કમાં ખરાબ અક્ષર જ કરીને આવે છે. તમે એમ કહો છો ને પરીક્ષામાં કેમ આવડતું નથી એને, પણ એમ ક્લાસમાં જયારે પ્રશ્ન પૂછીએ છીએ ને ત્યારે પિન્ટુ એકદમ સાચા જવાબ આપે છે. પણ આ પિન્ટુને ખબર નહીં પેપરમાં શું થઈ જાય છે, માર્ક જ નથી લઈ શકતો ટેસ્ટમાં. હા, બીજું કઈ ઉપાધિ કરવાનું નથી. પિન્ટુ એકદમ ડાયો છોકરો છે, સીધો છોકરો છે. ક્યારેક પાછળ બેઠો બેઠો આગળવાળા વિદ્યાર્થીને બોલપેનની પોઈન્ટ મારી દે છે, પણ ક્યારેક અમે સમજાવીએ એટલે સમજી જાય, તોફાન નથી કરતો. હા, એને કૂટ એવી છે કે અમે નાસ્તો જયારે રિસેસ પડે ને ત્યારે નાસ્તો બીજાના લંચ બોક્સમાંથી જ ખાતો હોય. અમે એને સમજાવીએ એટલે પોતાના લંચ બોક્સમાંથી જ ખાવા માંડે છે. એમ તો પિન્ટુ સમજદાર છે. પિન્ટુ છે ને તમારો બહુ આગળ વધવાનો છે ભાઈ, બહુ આગળ વધશે. હા, પિન્ટુ ઉપર અમે સો એ સો ટકા ધ્યાન આપીએ છીએ. પૂછો પિન્ટુ, પિન્ટુ હું ધ્યાન આપું છું કે નથી આપતો તારી ઉપર? સ્પેશિયલ હું પિન્ટુની ઉપર ધ્યાન આપું છું, પણ ખબર નહીં પિન્ટુ ને પિન્ટુને બધું આવડતું હોય, પણ ઘરે જાય છે એટલે રમવા વયો જાય છે. તો તમે ઘરે પિન્ટુને વચાવો. પિન્ટુ કા પિન્ટુ ઘરે વાત જેવો, બાકી પિન્ટુમાં કાંઈ ઘટતું નથી. તમે પિન્ટુને પૂરેપૂરો સાચવો છે ને પૂરેપૂરો એને ગણાવ્યો છે. જો પિન્ટુ ક્યારેક માર્ક ઓછા આવે તો મૂંઝાવાનું ન હોય. કા પિન્ટુ? પિન્ટુને ગણતર બહુ ફાવે છે. ભણતરની જરૂરી ક્યાં છે? ઓમ ભણતર ડિગ્રી માટે છે ને, બાકી ગણતર જરૂર નહીં પિન્ટુ. તો તમારો પિન્ટુ બહુ આગળ વધશે હો ને.